પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન પર ધાર્મિક સ્થળોમાં આજથી 22 જાન્યુઆરી સુધી સમગ્ર દેશમાં યોજાશે બૃહદ સ્વચ્છતા અભિયાન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર નજીકના ધોળેશ્વર મહાદેવ મંદિર ખાતે સ્વચ્છતા અભિયાનમાં થયા સહભાગી. તો રાજ્યના અંદાજે 400થી વધુ ધાર્મિક સ્થાનો પર સ્વચ્છતા અભિયાન હાથ ધરાશે. સૂર્યના ઉત્તરાયણ પર સમગ્ર દેશમાં pongal, bihu સહિતના તહેવારોની થઈ રહી છે ઉજવણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દિલ્હી ખાતે કેન્દ્રીય મંત્રી એલ મુરુગનના નિવાસ સ્થાને પોંગલની કરી ઉજવણી. કહ્યું, pongal ઉત્સવ એક ભારત શ્રેષ્ઠ ભારતની રાષ્ટ્રીય ભાવનાને કરે છે ઉજાગર. રાજ્યમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમથી થઈ રહી છે ઉજવણી. વિવિધ ધર્મસ્થાનો પર જોવા મળી રહ્યું છે ભાવિકોનું ઘોડાપૂર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદના જગન્નાથ મંદિરે કર્યા દર્શન. અમદાવાદમાં પોળ અને શહેરી વિસ્તારોની અગાસીઓ પતંગ રસિયાઓથી છલકાઈ, તો ઊંધિયા જલેબીની લિજ્જત માણી રહ્યા છે ગુજરાતીઓ. રાજ્યમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે 20 જાન્યુઆરી સુધી યોજાશે કરૂણા અભિયાન. 1962 નંબર ડાયલ કરી કરુણા એનિમલ એમ્બ્યુલન્સ થકી પક્ષીઓ માટે ઉપલબ્ધ થશે મદદ. સવારના 9 વાગ્યા પહેલા અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ન ચગાવવા વન વિભાગે કરી અપીલ. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પહેલા મહારાષ્ટ્રમાં કોંગ્રેસ પાર્ટીને મોટો ઝટકો. પૂર્વ કેન્દ્રીય મંત્રી મિલિંદ દેવરાએ પાર્ટી સભ્યપદ પરથી આપ્યું રાજીનામું. કહ્યું, પાર્ટી સાથેની મારા 55 વર્ષની યાત્રાનો અંત. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી 2 દિવસ ઈરાનની મુલાકાતે. ઈરાનના વિદેશ મંત્રી ડોક્ટર હુસેન અમીર અબ્દુલ્લાહિયન સાથે દ્વિપક્ષીય, પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર કરશે ચર્ચા. ઇઝરાયેલના પ્રધાનમંત્રી નેતન્યાહુએ કહ્યું, ગાઝા પટ્ટી પર જીત સુધી આંતરરાષ્ટ્રીય ન્યાયાલય પણ નહીં રોકી શકે સંઘર્ષ. તો ઇઝરાયેલ આવનાર બજેટમાં સંરક્ષણ ક્ષેત્ર માટે કરશે ભારે વધારો. અને આજે ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે યોજાશે T20 શ્રેણીની બીજી મેચ. ઇન્દોરના હોલકર સ્ટેડિયમમાં આજે ભારતીય ટીમ શ્રેણી પર વિજય મેળવવા ઉતરશે મેદાને. પ્રથમ મુકાબલામાં ભારતીય ટીમે અફઘાનિસ્તાનને 6 વિકેટે આપી કરી માત.